મિત્ર, આપની જય ગોપનાથ ચેનલમાં સ્વાગત છે. સાહેબ, મારે જે તમને કઈ વાત કરવી છે, કર્મ કોઈને છોડતું નથી ભલે હોય ભગવાન. કર્મ કોઈને છોડતું નથી ભલે હોય ભગવાન, ભીલે ભાલું ભોંક્યું તેથી કૃષ્ણ હતા કીર્તાર. સાહેબ, જે કર્મ છે ને એ કોઈને મૂકતા નથી. પછી કદાચ ત્રિલોકનો નાથ હજાર હાથ વાળો શ્રી કૃષ્ણ હોય તો એને પોતાના કર્મ ભોગવવું પડે. એટલે ક્યારેક ક્યારેક એવું બને સાહેબ કે એકના કર્મથી ઘણાને ભોગવવું પડે. ઘણા બધા વ્યક્તિઓને એકનું કર્મ હોય ને ઘણાઓને ભોગવવું. મેં કર્યું હોય ને મારે ભોગવવું પડે, એ તો વાત જ આખી અલગ છે. જે કરે એને ભરે, એ તો એને ભરવું જ પડે. પણ સમય એવા હોય છે, ક્યારેક એવા સંજોગો હોય છે કે એક કર્મ કરે અને ઘણાને ભોગવવું. જેતપુરની ગાદી માથે વીર સાપરાજ વાળા જેદી રાજ કરતા, સાહેબ તમને દુનિયાને ખબર છે, એક ખાલી મોશીએ દિલ્હીનો અપરાધ કરેલો. જે કાંઈ વાત બહુ લાંબી છે, પણ તમને ખાલી નાની એવી ટૂંકામાં કહી દઉં. દિલ્હીનો અપરાધ કરેલો બાદશાહનો, અને બાદશાહને અપરાધનો ખ્યાલ મળતા જેતપુરની માથે જે ધીંગાણું સડાઈ કરેલી અને વીર સાપરાજ વાળાને કાંઈ ખબર નથી આના અંદર. જેતપુરની તમામ પ્રજા અને સાપરાજ વાળો આ તમામ નિર્દોષ છે. ફક્ત એક ગુનેગાર મોશી, એક જ ગુનેગાર છે. આના અપરાધના કારણે જે ધીંગાણું સેડ્યું છે, દિલ્હીથી ફોજ વહી આવે છે અને સાપરાજને કાંઈ ખબર નથી સાહેબ. સવારનો પોર, ચાર પોરની રાત, પહેલે પોરે અપાહીન, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે ટસગર અને ચોથા પોરે યોગી. ચોથો પોર થાય એટલે માણસને જાગી જવાનું હોય છે. પેલા સાધુ જાગે અને પછી માણસોને જાગવાનું હોય. અને સાહેબ, જે બહાર જવા માટે, જે બાથરૂમ કહી બહાર જવા માટે જૂના સમયમાં એવો નિયમ હતો કે ઘેર ખાતા અને બહાર જવા આઘા જાતા. અત્યારે બહારથી ખાઈને આવો છો અને ઘેર બહાર જવા જાવ છો. આ સમય જો કે પલટી ગયો છે આખો. હવે એ સાહેબ રાત્રિના 4:30નો સમય અને વીર સાપરાજ વાળો પોતે કાખમાં તરવાર છે, હાથમાં પાણીનો લોટો રહી ગયો છે અને આમ જેતપુરના પાદરની અંદર શેઠે ભલે બહાર જવા જાય છે. હવે પાછલી રાતનું સાંધાનું અજવાળિયું છે અને શેઠેથી આમ દેખાણ કોઈ બૈરા જેવા બે ઓળા દેખાણા એને, અને ઈ એક રોતીથી બૈરું અને એક દાંત કાઢતું. સાપરાજે એકાદ બે વાર સાંભળ્યું હું છે અને એને ખ્યાલ આવ્યો કોઈ બૈરું રોવે છે, એટલે સાવચેત થઈ મિયાન મલી તરવાર ખેંચી ઉતાવળા પગે હાલીને હાકલો કર્યો, કોણ છે, કોણ એવો છે કે મારા રાજની અંદર કોઈ હેરાન કરે છે, થાજે માટી. અને ત્યારે એમાંથી એક બૈરું બોલ્યું કે ક્યાં રહેજો સાપરાજ વાળા?
અને નજીકમાં જાતા જોયું બે બૈરા છે. ચાપરાજ ઉભા રહી ગયા. વિચાર્યું એક રડે છે, એક હસે છે. એટલે એણે કીધું, તમને શું તકલીફ છે? આપ કોણ સવો? ભૂત પલિત દેવ દાનવ કોણ સવો? અને શું તકલીફ છે કે એક રોવે છે ને એક રડે છે? ત્યારે જે હસતી હતી ને એ બૈરું બોલ્યું, એ કે ચાપરાજ, કે હા, એ કે આજે સવારે તારા જેતપુરમાં ધીંગાણું જામવાનું છે અને એ ધીંગાણાની માલિક પેલો તારો જે ઢોલી વાળો છે જોગડો ઈ મરવાનો છે, અને આને જે પેલો મરે ને એને વરવાનો વારો છે, અને જોગડો પેલો મરશે એને આ વરવાની છે મારી બેન, અને જોગડા પછી તું મરી એને હું વરવાની છું, એટલે હું દાંત કાઢું છું. અને જોગડાને વરવું પડે એટલે રોવે છે. પણ ચાપરાજ તો શાંત થઈ ગયા. પણ મારે કોઈના હારે વેર નથી, મને કોઈ ધીંગાણાની ખબર નથી, તો મારા જેતપુરને પાદર ધીંગાણું કઈ રીતે જામશે? ત્યારે માંડીને વાત કરી સાપરાજને, એ કે તારા ગામના આ મોશીએ દિલ્હીનો અપરાધ કરેલો છે અને દિલ્હીપતિ બાદશાહ ધીંગાણું લઈને આવે છે અને જોગડો પેલો મરશે ચાપરાજ. પણ સાપરાજને તો બહાર જવાનું ભૂલાઈ ગયું અને ત્યાંથી પાછા વળી ગયા. સવારનો પોર થયો, સૂર્યના કિરણ ફૂટ્યા, ભલે વીગા ભાણ ભાણ તુહારા ભામણા વીગાથી અજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા. ઘણા વાર હું તમને આ શબ્દ કહું છું. દુલા બાપુ, દુલાભાઈ આ કાગ જે થઈ ગયા છે કવિ, એણે આ શબ્દ કીધેલો છે. સૈનિકોને ભેગા કર્યા, સભા ભેગી કરી અને વાત કરી કે ભાઈ આપણે તપાસ કરો. અને કોઈ સૈનિકોએ ગુપ્ત સર્વે હમાસાર આપ્યા કે દિલ્હીનું ધીંગાણું હાલ્યું આવે છે, આપણા જેતપુર માથે જ આવે એવું લાગે છે. પણ આને તો સાપરાજને તો બધી ખબર હતી. પ્રધાને સૈનિકોએ પૂછ્યું શું કારણે? ત્યારે વાત કરી કે મોશીનો આવો અપરાધ દિલ્હીના બાદશાહ સાથે કરેલો છે અને એ કારણે બાદશાહ ધીંગાણું લઈને આવ્યા છે. ત્યારે કોઈ એવો હુકમ કર્યો કે મોશીને પકડો, મોશીને મારી નાખો, મોશીને હોંપી ગયો. ત્યારે ચાપરાજ જે એક હાથ છોકરા હોય એમ એક ગાંડો હોય ને તો એને મારી ન નાખે માવતર. એમ ચાપરાજ જે રાજા હોય એ પ્રજાનો બાપ કહેવાય. બનવા કાળ બની ગયું, હવે મોશીને આપવાથી કાંઈ ફાયદો નહીં. સૈનિકો તૈયાર થાવ. અને અમે તોપુના અવાજ મીડા થાવા. કેણ આવ્યું, ચાપરાજ કાં યુદ્ધ કર અને કાં મોશીને અમને હોંપી દે. સાપરાજે કેણ મોકલ્યું, હવે બનવા કાળ બની ગયો, મોશીને અપાય નહીં, ધીંગાણું કરવા અમે તૈયાર છીએ. અને સૈનિકોને એકલઠા કરીને બોલાવીને કીધું. અને સાહેબ ચાપરાજ જ્યારે બૈરાઓ પાસેથી આવ્યા ને ત્યારે એણે બૈરાઓને આશ્વાસન આપતા કીધું હતું કે હું જોગડાને પેલો નહીં મરવા દઉં, તું સાની રહી જા, હું પેલો મરી. આવો શબ્દ જે નદીના કાંઠે આપેલો હતો ભેગા કર્યા સૈનિકોને, જોગડાને બોલાવવામાં આવ્યો અને આ સાપરાજે કીધું કે ભાઈ આજ આપણે જોગડા પાસે ઢોલ નથી વગડાવવું. સૈનિકો ઝાંખા પડી ગયા, જોગડાનો ઢોલ ન વાગે તો અમે ધીંગાણું ન કરી શકીએ, અમને હુરાતન ન સડે, બાકી જોગડાનો ઢોલ સાંભળીએ તો જ અમને હુરાતન સડે એમ. તો કરવું હું, જોગડાને મરવા નથી દેવાનો મારે એમ. સાપરાજ કે કાંઈ પણ કરો પણ જોગડાનો ઢોલ તો વાગવો જ જોઈએ. અને ત્યારે ઝરૂખાની માથે, અગાશીની માથે જોગડાને બોલાવવામાં આવ્યો, એનો ઢોલ ઝરૂખાની માથે મૂકવામાં આવ્યો અને ફરતો લોખંડની હાંકળે જોગડાને બાંધી દીધો છે. ખંભેથી માંડીને કેડ સુધી હજળ બમ બાંધી દીધો કે જે ઊભો ન થઈ શકે, જેના હાથ જ છૂટા રીએ અને ઢોલ વગાડે. આ રીતે જોગડાને ઝરૂખા માથે આમ દેખાય એમ બાંધી દેવામાં આવ્યો. અને પછી હમ હમ અજળિયું લેવાની કહુંબાની અને હાકા પાહા છૂટ્યા અને ઈ જેતપુરના સૈનિકો દિલ્હીની હમે જે તૂટી પડ્યા મેદાનની માલિકો. અને જોગડો મીડો દડીબાંગ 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 ઢોલ વગાડવા. અને ઈ ઝાકા ઝીક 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 મીડ્યું બોલવા. પણ ભાઈ ઈ ધીંગાણું જામ્યું છે. ઈ ધગધગતી ધરતી ફોજું ફરતી રીડ પડે રણસંગા વાગે સુરા જાગે કામ પડે ઈ કાયર ભાગે. ધગધગતી ધરતી ફોજું ફરતી રીડ પડે રણસંગા વાગે સુરા જાગે કામ પડે ઈ કાયર ભાગે. મેદાને મરવા અવસર વરવા, મેદાને મરવા અવસર વરવા, મરણ સડે. આવા સુરવીરોને આમ શરીરની અંદર રંગ સડી ગયેલા. અને જેતપુરના સૈનિકો ઓછા અને દિલ્હીના સૈનિકો વધારે, એટલે જેતપુરના સૈનિકો કપાવા માંડ્યા અને જોગડાનો ઢોલ વાગે છે. પણ જોગડાથી રહ્યું નથી થતું. એને ખબર પડી મારા રાજનું આમ થોડોક પીછે હટ થાય છે, મારું રાજ હારી જાહે. અને ઈ આના પૂરા તનમાં જોગડે એવું તો ઝોંટો કર્યો ને કે એક જ ઝોંટે તમામ ઈ ભંગીને દીકરે હાંકળું તોડી નાખી હતી અને ઢોલને હેઠો નાખી અને ધીંગાણાની માલિકો ઝરૂખા માથેલો ત્રીજા માળાલો પીડ્યો અને હાથમાં તરવાર લઈને ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક મીંડી બોલાવા. પણ દિલ્હીનું કંઈક સૈનિક કાપી નાખ્યું. હું તો એમ કહું છું કદાચ ઈ માથું જોગડાનું કપાઈ ગયું હોય તો એનું ધડ પણ લીડ્યું હોય. આવું જોરદાર ઝપટ કરી અને જોગડો પડ્યો અને સાપરાજની નજર ગઈ, રામ રામ રામ, તોય મરદ પેલો વયો ગયો મારા પેલા. અને પછી થોડી વાર ધીંગાણાની માલિકો સાપરાજ પણ કાયમ આવી ગયા. આના નામ રાખવા પડે. આ કદાચ હરિજન હોય કે રાજપૂત હોય કે બ્રાહ્મણ હોય કે કોળી હોય કે દેવી પૂજક હોય, જેણે જે કાર્ય કર્યા ને એને બિરદાવવાના હોય સાહેબ. જેણે કાંઈ કર્યું જ નથી એનો તો પ્રશ્ન જ ક્યાં હોય. એટલે જે કાંઈ જેનું કર્યું એના નામ રીએ. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા સાહેબ, કીર્તિ નામે કોટડા કોઈ દી પાડ્યા ન પડતા.